નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ આવો ભક્તિ સત્સંગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ઓમ સર્વભ્યો ઋષિભ્યો નમઃ. આજે આપણે એક એવા પવિત્ર વ્રત વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જેનું હિન્દુ ધર્મમાં ખાસ કરીને મહિલાઓ માટે ખૂબ જ ઊંડું મહત્વ છે. આ વ્રત છે ઋષિ પંચમી, જેને સામાપાસમ તરીકે પણ ઓળખવામાં આવે છે. ભાદરવા મહિનાના શુક્લ પક્ષની પાંચમની તિથિ એટલે કે ગણેશ ચતુર્થીના બીજા દિવસે આ વ્રત મનાવવામાં આવે છે. વર્ષ 2025માં ઋષિ પંચમી 28 ઓગસ્ટ ગુરુવારના રોજ છે. પણ શા માટે આ દિવસ આટલો ખાસ છે? ઋષિ પંચમીનું મહત્વ શું છે? આ દિવસ જ્ઞાન, તપ અને કરુણાના સાગર એવા સપ્તર્ષિઓ કશ્યપ ઋષિ, અત્રિ ઋષિ, ભારદ્વાજ ઋષિ, વિશ્વામિત્ર ઋષિ, ગૌતમ ઋષિ, જમદગ્નિ ઋષિ અને વશિષ્ઠ ઋષિ મુનિને સમર્પિત છે. આ એ મહાન ઋષિઓ છે જેમણે વેદોનું જ્ઞાન સમગ્ર માનવજાત સુધી પહોંચાડ્યું અને ધર્મના પાયા નાખ્યા. આ વ્રતનું મુખ્ય મહત્વ સ્ત્રીઓના જીવન સાથે જોડાયેલું છે. શાસ્ત્રો અનુસાર રજોદર્શન એટલે કે માસિક ધર્મ સમયે સ્ત્રીઓને કેટલાક ધાર્મિક કાર્યો કરવાની મનાઈ હોય છે, પરંતુ જીવનની ભાગદોડમાં ક્યારેક અજાણતા ભૂલથી કોઈના નિયમનો ભંગ થઈ જાય, કોઈ વસ્તુને સ્પર્શ થઈ જાય તો તેનાથી એક દોષ લાગે છે. ઋષિ પંચમીનું વ્રત એ જ અજાણતા થયેલા દોષોના નિવારણ અને પ્રાયશ્ચિત માટેનું શ્રેષ્ઠ વ્રત છે. આ વ્રત કરવાથી સ્ત્રીઓને માનસિક શાંતિ મળે છે, તેમના પાપોનો નાશ થાય છે અને તેમને અખંડ સૌભાગ્ય તથા સુખ સમૃદ્ધિના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. એટલું જ નહીં, આ વ્રત કરનાર સ્ત્રીના પતિનું આરોગ્ય અને આયુષ્ય પણ દીર્ઘ બને છે. હવે મિત્રો, આપણે ઋષિ પંચમીની સરળ અને શાસ્ત્રોક્ત પૂજા વિધિ વિશે જાણીએ. તો પૂજાની સામગ્રી માટે તૈયાર કરવું જોઈએ સપ્તર્ષિઓની મૂર્તિ અથવા ફોટા, બાજોઠ અને લાલ કે પીળું વસ્ત્ર જોઈએ, કળશ, શ્રીફળ, આસોપાલવના પાન, પંચામૃતમાં દૂધ, દહીં, ઘી, મધ અને સાકર, ગંગાજળ અથવા શુદ્ધ જળ, ફળ, ફૂલ, ધૂપ, દીવો, કપૂર, કંકુ, ચોખા, હળદર, અબીલ અને ગુલાલ, જનેઉનું જોડું, નૈવેદ્ય માટે સામાનું ભોજન અથવા ફરાહાર. હવે મિત્રો, આપણી પૂજા વિધિ અને તેનું સ્થાપન કેવી રીતે કરવું તે જાણીશું.
તો પ્રાતઃકાળની તૈયારી. ઋષિ પંચમીના દિવસે સૂર્યોદય પહેલા ઉઠી નિત્યક્રમથી પરવારીને સ્નાન કરવું. આ દિવસે સ્નાન માટે અપમાર્ગ એટલે કે અઘેડાના પાનનો ઉપયોગ કરવો શ્રેષ્ઠ માનવામાં આવે છે. શરીર પર માટી લગાવી અને માથામાં આમળાનો રસ નાખીને પવિત્ર નદી કે ઘરે સ્નાન કરવું. તેમજ ઘરના મંદિરમાં અથવા કોઈ સ્વચ્છ જગ્યાએ બાજોઠ પર લાલ કે પીળું વસ્ત્ર પાથરીને સપ્તર્ષિઓનો ફોટો કે મૂર્તિ સ્થાપિત કરો. જો મૂર્તિ ન હોય તો સોપારી પર નાડાસળી વીંટીને સાત ઋષિઓનું પ્રતીક બનાવી સ્થાપના કરી શકો છો. સાથે અરુંધતી માતાની પણ સ્થાપના કરવી. હાથમાં જળ, પુષ્પ અને ચોખા લઈ વ્રતનો સંકલ્પ કરો. હે સપ્તર્ષિઓ, હું મારા રજોદર્શન દરમિયાન થયેલ અજાણતા દોષોના નિવારણ અને આપની કૃપા પ્રાપ્ત કરવા માટે આ વ્રત કરું છું. તેમજ પૂજનનો આરંભ કેવી રીતે કરવો? તો સૌ પ્રથમ ગણેશજીનું અને કળશનું પૂજન કરો. ત્યારબાદ સપ્તર્ષિઓનું ધ્યાન ધરી તેમનું આવાહન કરો. સપ્તર્ષિઓની મૂર્તિને પહેલા શુદ્ધ જળ અને પછી પંચામૃતથી સ્નાન કરાવો. ત્યારબાદ ફરી શુદ્ધ જળથી સ્નાન કરાવો. ફોટો હોય તો તેને જળ છાંટી શકો છો. તેમજ ઋષિઓને કંકુ ચોખા ચડાવી વસ્ત્ર રૂપે કલાવા, નાડાછડી અને જનેઉ અર્પણ કરો. હળદર, કંકુ, અબીલ ગુલાલ ચડાવો અને સુગંધિત પુષ્પો તથા હાર અર્પણ કરો. ધૂપ પ્રગટાવીને આરતી ઉતારો અને શુદ્ધ ઘીનો દીવો કરો. પૂજા કરતી વખતે આ મંત્રનો જાપ કરવો. કશ્યપો ત્રિભદ્રાજો વિશ્વામિત્રોથ ગૌતમઃ જમદગ્નિ વશિષ્ઠ સપ્તેતે ઋષિય સમુતાઃ દહંતુ પાપમે સર્વધર્માર્થ કામ મોક્ષદાહ. આ વ્રતમાં અનાજ ખાવાની મનાઈ હોય છે, તેથી નૈવેદ્યમાં સામાની ખીર, ફળો અને કંદમૂળ ધરાવવા. આ દિવસે ખડેલું અનાજ ખાવામાં આવતું નથી. પૂજા પૂર્ણ થયા પછી ઋષિ પંચમીની વ્રત કથાનું શ્રવણ અથવા પઠન કરવું. અંતમાં કપૂરથી આરતી કરો અને સપ્તર્ષિઓ સમક્ષ જાણતા અજાણતા થયેલી ભૂલો માટે ક્ષમા યાચના કરો. આ દિવસે માત્ર ફરાહાર અથવા સામો, કંદમૂળ જેવી વસ્તુઓ જ ખાવી. ગાયનું દૂધ કે દહીં લઈ શકાય છે. ખેતરમાં હળ દ્વારા ઉગાડેલું કોઈ પણ ધાન્ય ગ્રહણ કરવું નહીં.
હવે મિત્રો, આપણે ઋષિ પંચમીનું એટલે કે સામા પાંચમની કથા સાંભળીશું. પ્રાચીન કાળમાં ચંદ્ર દેશમાં ત્રિલોકી નામે એક બ્રાહ્મણ રહેતો હતો. તે ખૂબ જ પવિત્ર અને જ્ઞાની હતો. તેની પત્નીનું નામ ત્રિલોચના હતું. તેમને સંતાનમાં એક પુત્ર અને એક પુત્રી હતા. પુત્રનું નામ સુદર્શન અને પુત્રીનું નામ સુશીલા. પુત્ર સુદર્શન પણ પિતા જેવો જ વિદ્યા વિસંગી અને જ્ઞાનવાન હતો. પુત્રી સુશીલા પણ અતિ સુંદર હતી. પતિ પત્ની ધર્મભાવપૂર્વક ગૃહસ્થ જીવન વિતાવી રહ્યા હતા. પુત્રીનો યૌવનકાળ આવતા ત્રિલોકીએ ધામધૂમથી પુત્રીને પરણાવી કન્યાદાન કર્યું. બદકિસ્મતે સુશીલાનો પતિ ટૂંક સમયમાં મૃત્યુ પામતા એ વિધવા બની. પુત્રી સુશીલા રોતી કકડતી પિયરમાં આવી. યુવાન પુત્રીને વૈવિધ્ય ભોગ બનેલી જોઈ માતા પિતાનું અંતર કકળી ઉઠ્યું. પણ કાળ સામે કોઈનું ચાલતું નથી એવું આશ્વાસન આપી તેમને પુત્રીને ધર્મ, ધ્યાન, વ્રત, તપમાં એકાગ્ર થવા કહ્યું. પુત્રીના અકાળ વૈવિધ્યથી બ્રાહ્મણ બ્રાહ્મણીનું મન આ આચાર સંચાર પરથી ઉઠી ગયું. પુત્રીને લઈ તેઓ પોતાના પુત્ર સુદર્શનની ઘરની બધી જવાબદારી સોંપી દઈ પુત્રી સાથે ગંગા કિનારે જઈ એક આશ્રમ બાંધી રહેવા લાગ્યા. વિધવા પુત્રી માતા પિતાની સેવા ચાકરી કરી પ્રભુ ભક્તિમાં પોતાના દિવસો પસાર કરવા લાગી. ત્રિલોકી પાસે દૂર દૂરથી કેટલાક શિષ્યો વિદ્યા અભ્યાસ કરવા આવવા લાગ્યા. ઉનાળાનો સમય હતો. પુત્રી સુશીલા કામકાજથી પરવારી એક ઝાડ નીચે ઠંડકમાં આરામ કરવા બેઠી કે થોડી વારમાં તો તે ઘસઘસાટ ઊંઘવા લાગી. તે ભર ઊંઘમાં હતી તેવામાં અચાનક તેના શરીરમાં અસંખ્ય કીડા પડી ગયા. અચાનક એક શિષ્યની દ્રષ્ટિ તેના ઉપર પડી. પોતાની ગુરુપુત્રીને આવી હાલતમાં જોઈ તેને કમકમાટી ઉપજી. તે દોડતો દોડતો આશ્રમમાં ગયો અને પોતાના ગુરુપત્ની ત્રિલોચનાને કહેવા લાગ્યો, માતાજી, બહેનના શરીરે અસંખ્ય કીડા તરફડી રહ્યા છે, જુઓ તો ખરા. શિષ્યની વાત સાંભળી ત્રિલોકી અને ત્રિલોચના દોડતા દોડતા બહાર આવ્યા. ઝાડ નીચે જઈને જુએ છે તો પોતાની પુત્રીના શરીરે અસંખ્ય કીડા ખદબદી રહ્યા હતા. ગુરુ અને શિષ્યો તેને ઉપાડી આશ્રમમાં લાવ્યા. પછી ગુરુ ત્રિલોકીએ શાંત ચિત્તે સમાધિ લગાવી પુત્રીના પૂર્વજન્મના કર્મ જોયા.
અને તેણે કહ્યું, આપણી પુત્રી ગયા ભવમાં એક બ્રાહ્મણી હતી. તે રજસ્વલાના ધર્મ પાળતી ન હતી. તે રજસ્વલા ધર્મમાં વાસણ કુસળ તથા ઘર વખરીને અડકતી હતી. તે ઘરનું બધું જ કામ કરતી હતી. તેના પાપે તેની આ દશા થઈ છે. વળી બીજી છોકરીઓ જ્યારે સામા પાસમનું વ્રત કરતી ત્યારે તેણે તેમની ઠેકડી ઉડાડી હતી. આ પાપે તેણે અકાળે વૈધવ્ય ભોગવવું પડ્યું છે. હે પ્રિય, જે પોતાનો ધર્મ ચૂકે અને બીજાની ધાર્મિક ભાવનાની ઉપેક્ષા કરે છે તેઓની આવી સ્થિતિ થાય છે. બ્રાહ્મણી ત્રિલોચનાએ આનો કોઈ ઉપાય બતાવવા કહ્યું ત્યારે બ્રાહ્મણ ત્રિલોચનાએ કહ્યું, આપણી પુત્રીએ સામા પાસમનું વ્રત કરવું પડશે. સુશીલાએ મનોમન વ્રત કરવાનો નિર્ણય કરી લીધો અને તે વ્રત કેવી રીતે કરાય તે બાબતે પિતાને પૂછતા પિતાએ કહ્યું, ભાદરવા સુદ પાસમના દિવસે આ સામા પાસમનું વ્રત કરાય. આ દિવસે સવારે ઉઠી નાહી ધોઈ ઘીનો દીવો કરવો, દીવો આગળ ફળફળાદીનું નિવેદ ધરવું, વ્રત કરનારે સપ્તર્ષિઓનું ધ્યાન ધરવું. આ સાત ઋષિઓમાં ભારદ્વાજ, ગૌતમ, કશ્યપ, જમદગ્નિ, વિશ્વામિત્ર, અત્રિ અને વશિષ્ઠનો સમાવેશ થાય છે. ત્યારબાદ તેમની કથા સાંભળવી. તે દિવસે સામો, ફળફળાદી અને કંદમૂળ ખાઈ શકાય. તે દિવસે વ્રત કરનાર થોડો સામો ખાઈ ઉપવાસ કરે તો તે વધુ ઉત્તમ ગણાય. તે દિવસે બ્રહ્મચર્ય પાળવું. જો આ વ્રત શુદ્ધ ભાવથી કરવામાં આવે તો તેનું ફળ ઉત્તમ મળે છે. આ વ્રત કરવાથી રજસ્વલા ધર્મના ભૂલથી થયેલા દોષો નાશ પામે છે. આ લોક તથા પરલોકમાં સુખ મળે છે. સુશીલાએ મનોમન વ્રત કરવાનો નિર્ણય કર્યો કે તેના શરીરની પીડા ઓછી થવા લાગી અને થોડા દિવસમાં તો તેની કાયા કંચન જેવી થઈ ગઈ. તેને ભાદરવા સુદ પાસમના દિવસે પિતાજીએ કહ્યું તે પ્રમાણે ચામા પાસમનું વ્રત શ્રદ્ધાપૂર્વક શરૂ કર્યું. તેથી તેના દોષોનું નિવારણ થયું. જે કોઈ સ્ત્રી પુરાણોમાં પ્રસિદ્ધ સામા પાસમનું વ્રત શ્રદ્ધાથી કરે છે તેના સર્વ દોષોનું નિવારણ થાય છે અને તેમના અજાણપણે થયેલા દોષો બળીને ભસ્મ થઈ જાય છે. તેમને સુખ શાંતિ પ્રાપ્ત થાય છે. આ વ્રત આપણને શીખવે છે કે આપણા ધર્મમાં શુદ્ધતા અને નિયમ પાલનને કેટલું મહત્વ આપવામાં આવ્યું છે. તે આપણને આપણા ઋષિમુનિઓના જ્ઞાન અને તપ પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો અવસર આપે છે.
આશા છે કે આ વિડીયો દ્વારા આપણે ઋષિ પંચમીનું વ્રત વિશે સંપૂર્ણ અને સાચી માહિતી મળી હશે. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઈક કરજો, તમારા પરિવારજનો અને મિત્રો સાથે શેર કરજો અને આપણી ચેનલ આવો ભક્તિ સત્સંગમાં તેને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આપના કોઈ પણ પ્રશ્નો કે સૂચના હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. સપ્તર્ષિઓ આપ સૌ પર પોતાની કૃપા વરસાવે અને આપણા જીવનને સુખ, શાંતિ અને સમૃદ્ધિ ભરી દે એ જ પ્રાર્થના. હવે નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી સૌને જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.